ઉત્તરાયણ પહેલા પોલીસે ચાઇનીઝ દોરીનું આખે આખું કારખાનું ઝડપી પાડ્યું છે. Ahmedabad ગ્રામ્ય એસઓજી પોલીસે આ કારખાનું ઝડપ્યું. દાદરાનગર હવેલીમાં જઈને ઓપરેશન પાર પાડવામાં આવ્યું. સ્થાનિક પોલીસની મદદથી એક કરોડ પચાસ લાખ રૂપિયાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ચાઇનીઝ દોરી સહિત દોરી બનાવવામાં જે મશીનો વાપરવામાં આવતા હતા તે પણ જપ્ત કરાયા છે. ચાઇનીઝ દોરી સહિત બે કરોડ ચોત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો. Ahmedabad ગ્રામ્ય પોલીસે ઓપરેશન દોરી નામ આપ્યું હતું. સાણંદ ફાર્મ હાઉસમાંથી ચાઇનીઝ દોરીનો જથ્થો પહેલા પકડાયો હતો. Ahmedabad ગ્રામ્ય પોલીસે મુખ્ય આરોપીની શોધખોળ શરૂ કરી હતી અને Ahmedabad ગ્રામ્ય પોલીસે ચાર દિવસ સુધી વોચ ગોઠવી આરોપીના અલગ અલગ સરનામા હોવાનું જાણવા મળ્યું, જેમાં દાદરા નગર હવેલી વિસ્તારમાંથી આખે આખી આ ચાઇનીઝ દોરી બનાવતી ફેક્ટરી ઝડપાઈ. એક ટ્રક ચાઇનીઝ દોરી પહોંચી હોવાનું સામે આવ્યું. જોકે વિરમગામથી એકસો ને બાણું ચાઇનીઝ રીલ મળી આવી હતી. સમગ્ર ઓપરેશન દરમિયાન છ જેટલા કેસ નોંધાયા છે. પંદરથી વધુ આરોપીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે અને મુખ્ય આરોપી વિરેન હજુ પણ ફરાર હોવાનું જાણવા મળ્યું છે. આરોપીઓ નાના મોટા વેપાર કરતા હોવાનું સામે આવ્યું છે. ફેક્ટરી રજીસ્ટ્રેશન વિના જ ચાલતી હતી, જે તપાસમાં સામે આવ્યું.
હ્યુમન રિસોર્સથી કેટલીક ચોક્કસ બાતમી અને માહિતી હોવાના આધારે દાદર ખાતે એક નામ વગરનું વિશાળ કારખાનું મળી આવેલ, જેમાં Ahmedabad ગ્રામ્ય જિલ્લાની એસઓજી ટીમે ચારેક દિવસ પૂરતી વોચ રાખી તેની સમગ્ર અવરજવર ઉપર ધ્યાન રાખવામાં આવેલ અને પછી સ્થાનિક પોલીસની મદદ લઈ અને ત્યાં દરોડા પાડવામાં આવેલ. આ દરોડા દરમિયાન આ વિશાળ કારખાનામાં ચાઇનીઝ દોરી રીલ્સનું સમગ્ર મેન્યુફેક્ચરિંગ થવાની કાર્યવાહી થતી હતી, જેમાંથી કુલ તેતાલીસ હજાર જેટલી ચાઇનીઝ દોરીની રીલ્સ, જેની કિંમત અંદાજે દોઢ કરોડ રૂપિયા જેટલી થાય છે, તે તેમજ તેની અન્ય મશીનરી, રો મટીરિયલ એ પણ કુલ અંદાજે પચાસ લાખ, એટલે કુલ બે કરોડ જેટલો માતબર રકમનો મુદ્દામાલ પકડવામાં આવેલ.